આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ગુજરાતનું નામ રોશન કરનાર મોરબીના પોલીસ જવાનને મુખ્યમંત્રી દ્વારા વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. તેમણે આફ્રિકાના સૌથી ઊંચા કિલીમાંજારો પર્વત સર કર્યો હતો અને ભારતીય ત્રિરંગા અને પોલીસ ફ્લેગ ફરકાવ્યો હતો. આ પહેલા પણ તેમણે મોરબી આવેમાં આવેલ પૂરમાં પોતાની ચિંતા કર્યા વિના બેતાલીસ જેટલા પૂરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જે માટે તેમને રાષ્ટ્રપતિ દ્વારા જીવન રક્ષા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ગુજરાત પોલીસ પોલીસનો એક મોટો છે સેવા, સુરક્ષા ઓર શાંતિ. એની સાથે હું એક જોડવા માગું છું, ગુજરાત પોલીસ સેવા, સુરક્ષા, શાંતિ સાથે સાહસ માટે પણ હંમેશના માટે તત્પર છે. પોતાનું કોઈ પણ કાર્ય હોય એ પોતાની ઉત્સાહથી કરે છે અને એના માટે માનનીય એચએમ સાહેબ થ્રી, આઈજી સાહેબ, એસપી સાહેબ, તમામ અધિકારીઓ તરફથી સપોર્ટ સારો મળતો હોય છે અને તમામ અધિકારી કર્મચારીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. એ બદલ હું ગુજરાત પોલીસ તરફથી હું એચએમ સાહેબનો અને તમામ અધિકારી અને કર્મચારીઓનો અને ગુજરાત પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.